મિત્રો, જય રામાપીર. આ રામાપીરનું મંદિર છે ભાઈ, લિંચ ગામે રામાપીરનું મંદિર છે. અમે દર્શન કરવા આવ્યા છીએ. તો મારા વાલા મિત્રો, જો આ રામાપીરનું મંદિર છે, દર્શન કરો મારા ભાઈ. મિત્રો, રામાપીરનું મંદિર છે મારા વાલા, જોઈ લો. રામાપીરના ગોળા છે. આ રામાપીરનું મંદિર છે મારા વાલા મિત્રો. તો રામાપીરનું મંદિર છે મારા વાલા. તો જય રામાપીર મારા વાલા. વાલા મિત્રો, જય રામાપીર. દર્શન કરો મારા વાલા, દર્શન રામાપીરના. મિત્રો, રામાપીરનું મંદિર છે મારા વાલા. મારા વાલા, બહારની સાઈડનું ચિહ્ન તમને બહાર બતાવું છું મારા વાલા, બહાર. જય રામાપીર, જય રામાપીર. બધા મિત્રોને જય માતાજી, જય રામાપીર વાળા.